Vallabh youth organisation Vadodara દ્વારા શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના પર્વના ઉપલક્ષમાં બે દિવસીય પુષ્ટિ બિઝ એક્ઝિબિશનનું આયોજન કર્યું હતું. વ્રજધામ આધ્યાત્મિક સંકુલ એ પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ સંપ્રદાયનું ગુજરાતનું સૌથી વિશાળ આધ્યાત્મિક સંકુલ છે, જેમાં ધાર્મિક સંસ્કારોને વિશ્વમાં પ્રસારિત કરવાના દિવ્ય કાર્યો સાથે સમાજલક્ષી, માનવતાલક્ષી, બાળકો તથા યુવાનોને સમર્પિત રચનાત્મક કાર્યો, રાષ્ટ્ર સમર્પિત સેવાકીય કાર્યો તથા સામાન્ય જનને સમર્પિત સેવાકીય કાર્યો અર્થે અગ્રેસર છે. ત્યારે સંસ્કારી નગરી વડોદરા ખાતે વ્રજધામ આધ્યાત્મિક સંકુલમાં વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજ કુમારજી મહોદય શ્રીના મંગલ સાનિધ્યમાં શ્રી કૃષ્ણ જન્માષ્ટમી પર્વના ઉપલક્ષમાં વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વડોદરાના બધા ઝોન દ્વારા આયોજિત સંયુક્ત ઉપક્રમે 2 વર્ષની ભવ્ય સફળતા બાદ ફરીથી લાવી રહ્યું છે. તારીખ 10 ઓગસ્ટ અને 11 ઓગસ્ટ 2024ના રોજ પુષ્ટિ બિઝ એક્ઝિબિશન, જેમાં ઘરે બેઠા જે લોકો નાનો મોટો બિઝનેસ કરતા હોય એમને એક પ્લેટફોર્મ મળી શકે તેવા ઉદ્દેશ્યથી તથા એકબીજાને મદદરૂપ થવાના સારા ઉદ્દેશ્યથી આ સુંદર આયોજન સવારના 9 વાગ્યેથી રાત્રે 10 વાગ્યા સુધી ખુલ્લું મૂકવામાં આવશે, જેમાં સેવાના અને પુષ્ટિ માર્ગના શૃંગારના સ્ટોલ તેમજ આભૂષણ, ચણિયાચોળી, હેન્ડમેટિંગ, પીછવાઈ, બેડશીટ, પર્સ તથા બીજી અન્ય વસ્તુઓના સ્ટોલનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. મહિલાઓ માટે સુંદર પ્રવૃત્તિઓની હરીફાઈ 10 ઓગસ્ટના રોજ બપોરે 1 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી રાખવામાં આવી છે. તેમજ બાળકો માટે પણ 11 ઓગસ્ટના રોજ બપોરે 1 વાગ્યાથી 4 વાગ્યા સુધી સુંદર પ્રતિયોગિતા રાખવામાં આવી છે, જે સંદર્ભે વિસ્તૃત માહિતી અપાઈ હતી.
પરમ પવિત્ર શ્રાવણ માસના અંતર્ગત આજે વ્રજધામ આધ્યાત્મિક સંકુલ ખાતે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન નોર્થ ઇસ્ટ ઝોનના નેતૃત્વમાં તેમજ સમસ્ત વિવાયો વડોદરાના તત્વાવધાનમાં આજે પુષ્ટિ એક્ઝિબિશનનું ખૂબ સુંદર આયોજન અહીંયા કરવામાં આવ્યું છે. પુષ્ટિ માર્ગના શૃંગાર હોય, વસ્ત્ર હોય, આપણા સનાતન હિન્દુ વૈદિક ધર્મને અનુલક્ષીને જે કંઈ પણ ઉપયોગી વસ્તુઓ છે, આપણા ભારતીય સંસ્કૃતિને અનુલક્ષીને જે ઉપયોગી વસ્તુઓ છે, આ બધી જ વસ્તુઓને એક જગ્યા ઉપર એનું વેચાણ થઈ શકે, લોકોને એનો લાભ મળી શકે તે માટે થઈને આ એક સુંદર પ્લેટફોર્મ વ્રજધામ સંકુલ અને વિવાયોના તત્વાવધાનમાં અહીંયા લોકોને આપવામાં આવ્યું છે. છેલ્લા 2 વર્ષથી આ પુષ્ટિ એક્ઝિબિશન દર વર્ષે ખૂબ મોટા પાયે નોર્થ ઇસ્ટ ઝોન વિવાયોના નેતૃત્વમાં કરવામાં આવી રહ્યું છે. આ વર્ષે વ્રજધામ સંકુલ ખાતે આ સુંદર આયોજન થયું છે. ઘણા બધા લોકો આ આખા આયોજનના અંદર જોડાયા છે. આ પ્રસંગે વિવાયો વડોદરાના બધા જ પદાધિકારીઓને અને સવિશેષ હર્ષિતાબેન, એશાબેન અને એમની આખી ટીમને આ સુંદર આયોજન કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. પ્રભુ આ જ રીતે એમને શક્તિ આપે, આવા જ આયોજનો દર વર્ષે VADODARA શહેરમાં થતા રહે. ફરી એકવાર સૌને અભિનંદન સાથે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. શુભમ ભવતુ.